અમે વર્તી ગયા. તો હવે પછી તો કેટલુંક મારે હતાડવું, છુપાવવાની બહુ કોશિશ કરી હતાડવાની, પણ છતાંય તમને ખબર પડી જ ગઈ.
હાથમાં હા નથી જાતો તો પછી શું કરે?
અરે રે,
આખી નાઈ લે તો હા વયો જાય.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના બાકી બતાવી મોજમાં ને. અમાર શિવું તો જો આજ મોજ જ કરાવે કરાવેશ ને. અમારે સાડા ચાર વાગ્યાની મેડમ ઉઠા છે આવી ટાઈપના. અટાણ સાડા આઠ વાગ્યા. સાંજે અગિયાર વાગે હુતી ને સવારે સાડા ચાર વાગ્યામાં ઉઠી ગઈ. બોલો, પાછી તો રમે નહીં ને બાયણે જાવું ને તેડવું ને ફંદા કરતી હતી ને ધાંધણિયા કેમ ધૂણતી હતી. જો હમ કર્યા રાખે પાછી. આજ તો વીડિયો એડિટ કરવાનો પડ્યો છે, કોમેન્ટના જવાબ દેવાના, કાયમ મારે બધું કામ નીકળી જાય સાંજે ને સવારે વહેલા ઉઠીને. આજ સાંજે આ મોડી હતી, સવારે વહેલી ઉઠી એટલે એ બધું કામય બાકી છે. પછી આજ ગોદડા પલાળ્યા અને આકડી તૈયાર કરી ને ગોદડા ધોવાશે. કામમાં જાજુ છે શિવ. હા, આવી ગયા તમે? લે તમે આવ્યા હે? એ આવ્યા લે. આને મેં કીધું હવે જીરીક વાર હાલો આટો બાટો મારવી દઈએ ને પછી તૈયાર કરી દઉં, બરાબર ને? એવું છે. ઘડીક વાર કાકા પાસે પતંગ ઉડાડી. આજે ભાવેશભાઈ વહેલા ઉઠી નીચે આવતા રહ્યા હતા, તે વીડિયો એડિટ કરતા હતા. તે સુરજ દાદા ઉગ્યા હતા, ટાઈમ લેશે, પછી મુકાણું નહોતું કેમ કે વીડિયો એડિટ કરતા હતા. પછી શિવને કાલ ઘડીક પતંગ ઉડાડીએ, જરીક વાર ઉડાડી, દહક મિનિટ તો માંડ ઉડાડી ને પછી બેટ તળે કે આ કે રમવું. ભાવેશભાઈ કે મારે એક તૈયાર થવું એ કે. ને આકડી જો કઢી બટકા બનાવ્યા હતા ને ચા બનાવ્યો તો શિરામણ બધાય કરી લીધું. તમે કઈ હાલશે બોલશો? કઈ નહીં બોલો. હવે એવડીને તેડીને મારો હાથ રહી જાય દીકા, ઉતારું નીચે એ રોલ માથે બેહાડ દો હાલને. ઓય પપ્પા, હાથ દુખી જાય દીકા હવે એવડીને તેડી. શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હાલો માર દીકો, બાબાય. દાઈ દાદીને બાય કરું, દાદી બાય. કે કુંડા આડા છે નહીં, અહીંયા દેખાય હાલ ધ્યાન નથી, કુંડા આડા છે તગારું વિસરે.
ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે. કાલનું કંઈક બાકી છે ને, કંઈક બાકી છે ને? કાલ દોડીને વહી ગઈ હતી ને તો, હે કાલ દોડીને વહી ગઈ હતી ને, પછી તે મને કીધું તું કે હું કાલ હાલ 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 કરું. Thank you. ઈ હા, ઈ આવ્યા. ઈ છે ને તમને બાય કરવા હાટું થઈ ને, ઈ હજી અહીં ઊભી. તમે ઓલ વિચારતા હતા ને, હજી ઊભી હતી અહીં.
Bye bye.
લે હાલો, લે લે લે, ઠેકડિયું મારતી જાય છે. લે
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ. વાહિંદા કરી લીધા હોય તો તડકો ખાઈ લો. ઓલી મેં કીધું સાહેબ લઈને આવે, સાહેબ લઈ જાય ને તો જાઉં.
સાહ લઈને આવે.
સાહેબ લઈને જાઉં, સાહેબ લઈ જાય તો બધા ફાટવા જાઉં.
હજી ન થાય મળી બેન આવે છે.
એ આવે છે હવે.
હા, ઈ આવ્યા.
હા, પછી પછી જાઉં બધા પાડવા.
તે આકડી સીવું એમ કરતી હતી. એ કે કે મને કે બાય બાય. હું કાંઈ નું કે મણી બે મણિયાઈ નું કતો કે હા, ઈ કે ઈ કે એને એક આવડી ગયું, ઈ આવે છે. તો હું કહું મમ્મીને સીતારામ જય શ્રી કૃષ્ણ કરાવ લઈ, નગર છે ને મારે હમણાં ઓલું ધોવા બેસી જાઉં તો પછી પીવું રહી જાહે. ઈ પૂગી આવ્યા.
હા હા,
વાતું આમથી કરતા હતા એ સંભળાય છે રોડમાં.
ઠેઠ માંથી સંભળાઈ જાય, ખબર પડી જાય કે હવે આવે. સાહેબ લેવા આવ્યું.
જો કાં કે અમારે હાહુ કાં કે
શું કે ઠેઠ માંથી વાતું તો મને સંભળાતી હોય રોડ માંથી, તો મેં કીધું હવે આવે.
હા હા, અમે વાતો કરી જ આવતી હોય.
પાછો પવન આમ હોય તે સંભળાય.
હા, મેં કીધું મારે હાલો ગદા પાડવા જવું હતી.
હા, સંભળાય છે. અહીંયા બેઠા બેઠા ઉતારે કા.
મેં કીધું સાહેબ લેવા લઈ જાય ને તો પછી જાઉં.
આકડી સીવું મળીએ તમને સંભાળતી.
હા, એ આગળ રસ્તામાં હસતી જાતી.
હા તી મને કહે કે ઓલ બાઈ કે ઓલ બાઈ. મેં કીધું મણી તો કે હા, કે સાહ લેવા હું કજ ન થાય હવે આવીશ તો
હા, કેવી હસતી જાતી મારે હામી.
તમારે હમ હતી એકદમ જોઈ જોઈને મોટું મલકાવે.
હા,
વર્તી જાય.
વર્ત એકવાર જોઈ હોય ને ગમે ત્યાં તો વર્તી જાય ખાઈ ખા.
વધતી જાય છે. હા, એવા બાલ મંદિર મને દેખીને હા પલકે હો. એ કે મણી મામી, મણીપુઈ, આ શું છે? હું ગમને સાહેબ લેવા જઈએ.
તો કોઈ બેસી જાય વર્તી જાય.
એ મિની મિની
બહુ તો જો.
લે ઊભી રહે તું. મમ્મી છે ને આવી ગયા ગદપ વાટીને ને મારે ગોદડા ધોવાઈ ગયા. હવે છે ને બસ હુકવવા જાવું, અહીં નીંજરવા જો મૂકી દીધા હતા કે નકર પછી ભારી ભારી હોય તો ઉપડાય નહીં. આ નીંજરવા મૂકી દીધા હતા. હવે વંડીએ બે ગોદડા નાખ્યા, આ ઓલું ઓઢવાનું છે દોરીએ નાખ દઉં ને. મમ્મી આ ભેં એટલી મારે તો કેમ દોહું?
એ તન મારવા તોડે, મને ન થાવ કઈ તોડ.
મમ્મીને તો નથી થોડતી, મને જ થોડે. ને ભાવેશભાઈ ને હવે નથી થોડતી. ભાવેશભાઈ પેલા થોડતી, એક મને જ મારવા થોડે નીકળીએ તો.
વાવ એને સખાડી દીધી હતી લાકડીયું.
એમાં એવું થયું કે એકવાર મમ્મી ને છે ને ક્યાંક ગયા હતા, તમને તો માથુપુર ગયા તમે ને પપ્પા, તો એ હા બપોર પાણી ભાવેશભાઈ કરતા હતા.
હા, પાણી કરતો હતો ને.
હા હા નકરી હા નતારની થોડે થોડે. પછી ભાવેશભાઈ છે ને એક લાકડી હપકાઈ, એ બીડી હવે કે મને મારશે, તે હવે મને એકને થોડે છે મારવા, ત્યાંથી નહીં કરીએ તઈ
ખાવું ખાવું હોય તોય મારવાનું નથી ભૂલતી.
આવું હોય. મારવાનું નથી ભૂલતી, ખાવી હોય ને મારવાનું નથી ભૂલતી, એવું છે. છે ને હવે પેલા થોડાક લુગડા સી હુકવી આવીએ, પછી ઓલા ગોદડા નાખી આવું. પેલા એ ધોઈ નાખ્યા હતા, ફોન ચાર્જિંગમાં મૂક્યો તો અંદર પડ્યો હતો. આજે ઘરમાં કામ જ બાકી છે ને આ કામ નીકળી ગયું. લુગડા ધોવાઈ ગયા, થોડાક જ હતા લુગડા હતા, એવું ધોવાનું નીકળી ગયું. હવે વેલેરા હુકવી દઉં ને એટલે હુકાઈ જાય. હાથ છે ને કુંડા પાણી ટાઢું બોર ને એટલે હાથ આમ હવે આમ લુગડા ધોઈ લઈને પછી આમ ઝટઝટ કામ ન કરે. હાથ ક્યાં ગયો છે, ચડી ગયો ક્યાં. જીરીક વાર તો ઓલું થાય ને એક મમરાનો લાડવો આખડી ખાઈ લો, જરાક ભૂખ લાગી છે, મમરાનો લાડવો ખાઈ લો. આને આજ રોટલી છે ને એક જ હતી હતી, બેને છે ને અડધી અડધી દઈ દીધી, ન કરતા હોય કાયમ આખી આખી દવા છે ને એ એક જ હતી, એક જ વહીતી હતી, અડધી અડધી દઈ દીધી, એવું છે. મારે વાડી વાળાને છે ને ગોદડા હુકવવાનું ઠાવકું, જઈ ગોદડા ધોઈએ ને તો એને તાર વંડિયું માથે નાખી દઈએ એટલે સાંજ સુધી હુકાયા રાખે. હવે સાંજે પાંચ છ વાગે સેઠ લેવા ત્યાં સુધી હુકાહે. જો એક છે ને આ વંડીએ નાખી દીધું ને એક બસ આ વંડી આકડી નાખી દઉં, ન પડે કે ન કંઈ, ખરહટ વંડી હોય ને તે ન ગોદડું પડે કે ન કંઈ, હુકાયા રાખે સાંજ સુધી.
કઈ બાજુ? તો અમારે રોંઢાન ટાણું થઈ ગયું ને જઈએ હવે. તાળું મમ્મી મારી દીધું, જઈએ હવે ગદપ વાટવા. આજ તો શિવએ ઓંઠણી લઈ લીધી પેરી. આજ વેલેરી ઉઠી આવી ગઈ કે વેલા વેલા જઈએ વાટવા. કા વેલેરી ઉઠી ગઈ, ઓંઠણી લીધી મોટલી બાંધવા. હાલવું નથી કે તેડ બીજી વાત ખોટી. ઉઠીને સાની એને ઉતામર આવી, સાદું ને ઉતામર સા ઉકરવાય ન દે કેવી મમ્મી.
હા હા તો ઝટ પીવો તો ચા બધા.
આજ એની એટલી ઉતાવળ કરી, નકર તો એ પાકવાય નથી દેતી ચા. બિસ્કિટ લીધા વાટકીમાં, પાણીની શીશી ક્યાં તારી? બધુંય હલીથું ભેરું લીધું સીવું. કેમ ઘરથી હાવ તારે દસ વીઘા સેટું જવાનું હોય વાઢવા? હમ મેં જો અહીં અમારું વાઢવાનું કામ કરીએ ને સીવું એને ખડકવાનું કામ કરે.
એ આખી હમણાં ખડકી નહીં.
આખી હો ખડકી દે હે. એક બિસ્કીટ ખાધું નહીં, જોઈ પડ્યા હતા જોઈએ. એક બિસ્કીટ ન ખાધું હોય એને જોયું કયું ને ઉતાવળ થતી હતી એટલી તો આપણે મમ્મી વાઈટી તો સુધી માન રહી ગઈ. એ શિવું ને દાદી બે જાય ઓ ભાઈ ભાઈ બે જાય. હે કામ કે ઉગતા ખરી મારા હાટું મારી મોર થઈ ગયા છોકરી તો. જો તો મેં અહીંયા આવીને વિડીયો બંધ કરી દીધો તો મમ્મી બોલાવે છે મને, હા લાલ હા લાલ, એટલે એમ કે મારે શૂટિંગ કરે એમ કે છે. છોડી દઉં? હે નાની નાની મોટલી શિવની એને તુલસી નહીં શિવ તું નાખે એ જ ભાવે. લઈ લે, નાખ દે. હમ નાખ દે. એ વાટ છો તે એક શિવ નાખે એ જ ભાવે. હા લે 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 મારી તુલસી એમ કહું ને તો મારી તુલસી એમ કહું ને. બેઠું બેઠું ના તેને ખાવા દે. બેઠીએ તો મારે એ ખાઈ લઈને પછી બેઠાય ત્યાં તો બેઠીને અડું એમ. હાલો તો મારી તુલસી હે તારી જેમ બેહું?
આમ.
ઓય હાલો એમ બેસીએ. તુલસી પછી વળી તું અડવા દે ન અડવા દે એવા કર.
આમ.
એને આવો ભાઈ, મારે પલોઠી બલોઠી નથી વારીને બેહું, મને પલોઠી વારવાની કીશે. એ તુલસી હવે ગેસ વાઢ્યું વાટવા ને હું ઓલા ગોદડાને હુકાઈ ગેસથી લઈ લઉં. બપોર બીજે પડખે ફેરવી નાખ્યા હતા, અસલ તપી ગયા ને ઓલી રજાઈમાંથી લઈને અહીં વંડીએ નાખી દીધી હતી, એટલે એ અસલ તપી ગઈ. વેલા હાથ લઈ લઉં. ને ગઈકાલે આમાં ઘણાયની કોમેન્ટ આવી કે કરણ આવવાના છે, અમુક કે શનિવારે ને અમુક કે રવિવારે, શનિવારની વધારે છે. હવે તમને કેમ ખબર પડી ગઈ એ તો મને નથી ખબર. પછી કોમેન્ટો આવી એટલે મેં કરણ કીધું, મેં કીધું કોમેન્ટો આવવા માંડી કે કરણ શનિવારે આવે છે, તો ખબર તો પડી જ જાય ને એ કે શનિ રવિની રજા હોય એટલે એ કે તઈ પાછું એ કે એમાંય કીધું કે અઠવાડિયામાં આવવાના છે, એટલે એ તઈ કે ખબર પડી જ જવાની છે કે શનિ રવિની રજા હોય એટલે શનિવારે કે રવિવારે આવવાના છે. તો પાકું શનિવારે આવવાના છે. જણાવી દઉં, સરપ્રાઈઝ રાખવું હતું પણ છે ને રહ્યું નહીં સરપ્રાઈઝ, તમે વર્તી ગયા. તો હવે પછી તો કેટલુંક મારે હતાડવું, છુપાવવાની બહુ કોશિશ કરી હતાડવાની, પણ છતાંય તમને ખબર પડી જ ગઈ એવું છે. તો તો બસ આવશે તો તહેવાર હારે કરશું, મજા કરશું. ઉત્તરાયણમાં મોજ પડશે આ વખતે. આ ગોદડું છે ને વંડીમાંથી લઈને અહીં નાખી દીધું હતું બપોર. ઠાવકું ખખેરવું જો હે, આકડીમાં ઘેર લઈ જઈને ખખેરું. એક હાથમાં પાછું ફોન છે, એક એક કરીને લઈ જાઉં. ભાવેશભાઈ આવી ગયા લાગે છે, એ આવી ગયા ભાવેશભાઈ. આજ વેલા આવતા રહ્યા ભાઈ? ના ટાઈમ છે, હાય છે ને, બે બે દી થયા મોડા આવો ને એટલે એમ થયું કે આજ વેલા આવતા રહ્યા. ના એનો ટાઈમ જ છે. શું કરે હે આવતા રહ્યા કાકા? તું શું કરે ન્યા? ભૂ પીવે? હજી ભૂ પીવે તું? હવે તો સીસી મૂકી દઈ. હમ છે ને આવીને હું અહીં ખખેરીને હકેલતી હતી. મમ્મી આ જો મહેમાન, આ હકેલતી હતી, હું હકેલતી હતી. હા જો તો હે મિનિયા, હું હકેલતી હતી. એમાં હાંજે અમારે હોવાનું છે. આ ખાટલે પાથરવાનું જોઈ અલગ પડી ને એમાં તારે બેહાય. આ મૂકી દ્યો, અમારી છે. કા સીવું કે તો સીવું અમારે હાંજે હું હોય પછી કે. હાલો ઉઠો, એને મમરા ખાવા છે. મમરા હમણાં દઉં હો, હું જરીક ગોદડાને લઈ લઉં પછી દઉં હો મમરા. હા પછી દઉં હો, કે કે હમણાં આપું.
ક્યુટ ક્યુટ બિલ્લી. હે ગોદડી તા મિની તારી છે, બધુંય તારું છે. બે બે ઓય લે. હાલો ગોદડી પકડી રાખી હતી, હાલો મૂકી દ્યો, આ મૂકી દ્યો મિનિયા, મૂકી દ્યો મૂકી દ્યો. Mini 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 કે કાકાને લે તારે ઉડાડવી તો
હા હાલ
પતંગ ઉડાડવી લઈ તો આ પાડે. બોલ કાકા હવે હાઈન પડી ગયો, હવે
તો શિવને ઉડાડવી તો શું કરીએ કાને શિવ ઉડાડવી?
ઉડાડવી જ તો જા.
હાલ તો ચંપલ પહેરલા હાલ.
તો હવાર મેં આજ જરીક વાર મુહૂર્ત કર્યું હતું, તમે કર્યું હતું દસ મિનિટ માંડ ટાઈટ.
<laughs> ટાઈટ ઉડી જાય. હા
જા તો જાવું જ જા.
હાલ
અમે શોર્ટ વિડીયો ઉતાર લીધો, જા.
ક્યાં ચંપલ પહેરલા?
અહીંયા જ પડી ને ઢારી આમ ન કરતા.
હા ઉપર જાવ જો.
ઓહો તો તો લઈને આવીશ તો હાઈન પડી જા. ડોલ ને મગીઓ છે ને મૂકી દઉં ઠેકાણે. મમ્મી આખડી મને ભીંજવવાના જ હતા, એ તો હું રહી ગઈ. એ ગેસ ભૂકો ભરવા મેં શોર્ટ વિડીયો ઉતારતા હતા. શિવ દાદી કેમ મને ભીંજવવાના હતા કેતા, કેમ ભીંજવવાના હતા માથે ડોલ? પછી હું કેમ થોડીને ભાગી હતી? જો એમ ભાગી હતી ને હું. અમારે આને છે ને બધી એક્ટિંગ ફાવવા માંડી છે શિવું, અમારે કરતા તો એ જોરદાર એક્ટિંગ કરે. બાકી હવે દી હાથમી ગયો ને. હા એ જો મમ્મી આવે. કા મમ્મી મને ભીંજવી નાખવી હતી?
હાથમાં હા નથી જાતો તો પછી શું કરે?
અરે રે
આખી નાઈ લે તો હા વયો જાય.
તો તો ભાઈ ગયું એવું છે. હા ને આમાં છે ને બપોરે જઈ હું કોમેન્ટના જવાબ દેતી હતી ને તો અહીંયા એવી કોમેન્ટો હતી કે કરણ આવવાના એમાં વળી શું સરપ્રાઈઝ, અમને તો એમ કે હું સરપ્રાઈઝ હશે તો તઈ કે આવી સરપ્રાઈઝ. બીજા ઘણાય આપણી કોમેન્ટ વાંચે છે એટલે ઘણાએ કીધું કે એમાં ધ્યાન ન દેતા, તમે તમારું કામ કરજો. કરણ એટલે આઘે ઘેરથી ઘરથી દૂર રહી, પછી શિવાની ને એના પપ્પાનો પ્રેમ ન મળે, એ બધું આવે એટલે હરખતા હોય ને. ને એ એની વાત સાચી ને, લીનાબેનએ કીધું હતું મુંબઈથી કે વાત તો સાચી ને, હરખ તો થાય ને, એ કેવા વાળાને કેવા દેવાનું, આપણે આપણું કામ કરવાનું. તો એવું છે. તો ઘણાય આપણી કોમેન્ટ વાંચે ને ઘણાય મને કહે છે કે તમે તમારું કામ કરો, કોઈમાં ધ્યાન દ્યોમાં, એટલે એવું છે. તો દિલથી આભાર કે મને એટલી પ્યારી યુટ્યુબ ફેમિલી મળી છે. Thank you so much બધાને. મારે ઉડાડવી હોય ને એટલે ઉડાડીને જ રહી. કા એ ભાઈ પીવરાવવાનો છે દોરો. હા ઓલો કન્યા બાંધવાનો દોરેથી
લાગે નહીં ને.
કાં ઉડશે અટાણે ઓલું નત ને પવન.
શિવ બધાને બાય કરી દે તો પછી બાય કરીને ને કંઈક કહેવાનું હોય લાઈક કરજો અને બાય બાય.